વડોદરા શહેરમાં ચાલી રહેલા ભેદભાવભર્યા વલણ તથા કાર્ય ઉપર અંકુશ લાવવાના હેતુસર જવાબદાર અધિકારી સામે તાત્કાલિક કાર્યવાહી કરવા તથા લોકશાહીના આધારસ્તંભ ન્યાયતંત્રના ચીફ જસ્ટિસ સી જે આઈ ગવાઈ સાહેબ ઉપર કરવામાં આવેલ હુકમ અંગે કડક કાર્યવાહી કરી જવાબદારો સામે પગલાં લેવા બાબતે આ ફરિયાદ નોંધાવવામાં આવી છે વડોદરા સેવા સદનના કમિશનર જાહેર જનતાને મળવાના સમય પર એક ઓર તો બીજા કારણોસર સત્તા પક્ષના ચૂંટાયેલા લોકોના ઈશારે પ્રજાની વાતને સાંભળતા જ નથી તે અંગે લેખિતમાં લખેલ આવેદન હોય કે ફરિયાદ હોય તેનો નિકાલ કરતા નથી સમગ્ર ગુજરાતમાં તમામ મહાનગરપાલિકાઓમાં છેલ્લા પાંચ સાત વર્ષના સમયથી બજેટ અંગેની ઓડિટ કરવામાં આવેલ નથી અને મોટા પાયે જવાબદાર અધિકારીઓ દ્વારા ઊંચાપત કરવામાં આવેલ છે જે અંગે તપાસ કરાવી તે ખૂબ જરૂરી બન્યું છે જવાબદારી નિભાવતા અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવા આ રજૂઆત કરવામાં આવી છે વડોદરાના વિકાસ માટેની ગ્રાન્ટોમાંથી હોય તેવા નાણાં પ્રજાહિતના કાર્ય કરવાને બદલે સર સયાજીરાવ સભાગૃહમાં ઓર્કેસ્ટ્રા પાર્ટી સાથે અધિકારીઓને લાજે તેવા ડાન્સ સાથેના પ્રોગ્રામનું આયોજન કરવા બદલ વડોદરા સેવા સદનના મ્યુનિસિપલ કમિશનર શ્રીને યોગ્ય લાગે તે કાર્યવાહી કરે અમારા ત્રણ મુદ્દાને ચાર મુદ્દાના કાર્યક્રમ હતો અને ચાર મુદ્દા જે છે એ બરાબર નાગરિકોને સ્પર્શ કરે એવા મુદ્દા છે એક વડોદરા શહેરની અંદર જે રીતે લોકો માંદા પડ્યા છે ખાસ કરીને એકતા નગરની અંદર નાના બાળકોથી લઈ બધાને ઝાડા ઉલટીના અને તાવના જે કેસો થયા છે જેની જાણ અમે કલેક્ટર શ્રીને કરી લીધી પણ આ સુધી કોઈ પગલાં ભરવામાં નહીં આવે આ વડોદરા શહેરના નગરજનો પાણીનો વેરો જુદો ભરે છે એકસો રૂપિયામાં ત્રણ ટાઈમ પાણી આપનારી કોંગ્રેસ એ શુદ્ધ પાણી આપતી હતી આપણા શાસનમાં બારસો ને સોલસો કરી દીધા છે તો એ છતાં પાણી ગંદુ આવે છે લોકો માંદા પડે છે પ્રેશરથી પાણી નથી મળતું ઘણી જગ્યાએ પાણી મળે ઘણી જગ્યાએ પાણી ના મળે ઘણી જગ્યાએ ગંદુ પાણી મળે એ એક રજૂઆત હતી સાનો વેરો લો છો કઈ જાતનો ટેક્સ લો છો કેમ શુદ્ધ પાણી નથી આપતા સો જવાબદારી શુદ્ધ પાણી આપવાની કમિશનની જવાબદારી બનતી હોય ત્યારે શહેરની અંદર ગંદુ પાણી વારંવાર આવે છે આ રીતે આરોગ્ય ડિપાર્ટમેન્ટ મોટો ડિપાર્ટમેન્ટ ઊભો કર્યો છે લાખો ને કરોડો રૂપિયાનો અંદર ખર્ચો થાય છે અને રોગચાળાની જાણ અમે કર્યા છતાં પણ રોગચાળા ફાટી નીકળ્યો લોકોના કેસ થાય એક દીકરી મરી ગઈ તો હું જોઈએ છે આ તંત્ર એના કરતા વિખેરી નાખો તંત્ર ખાલી પૈસા ઉભરાવા જાણો છો તમારી સો ટકા જવાબદારી આરોગ્યની પણ કોર્પોરેશનની છે એ પણ અદા નથી કરતા આ બે વાતો અને ત્રીજી બાબત અમારી એવી છે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એટલે ચીફ જસ્ટિસ ને જે રીતે અપમાનિત કરવાનો જે કાવતરો ઘડ્યો છે કે પૂછો પૂછ જ્ઞાન જ્ઞાન કરો તલવાર આ કોઈના આધીન થયા એવો ચીફ જસ્ટિસ નથી જેને ન્યાયની પ્રક્રિયાની અંદર સાચો ન્યાય કોને કહેવાય એ અધા કર્યું છે અને એ એમનાથી સહેન નથી થયું અમે તમારા માધ્યમથી તમારે માધ્યમ ચાહતે હે

ખોદીને બતાડ્યું કે એક ઘરમાં અઢીસો માણસ છે એક ઘરમાં ચુમ્મોતેર માણસ છે બા પચાસ આ જ રીતે વડોદરા શહેરમાં મારા મત વિસ્તારની અંદર કારણ કે બુથ પંદર નંબરમાં નાખી દે તારા મારા બે જણ હારી ગયા છે એટલે બોગસ મતદાન કરવી બોગસ રીતે ચૂંટણી લડવી જીતીને પછી વાયવા લૂંટવી એ ધંધો આ વખતે નહીં થવા થવા દઈએ કોંગ્રેસ પાર્ટી સજાગ છે અને કોંગ્રેસ પાર્ટી એમની પાસે કયો દીએલો છે કોણ ચૂંટણી કરાવવાનું છે એ હજુ સુધી નથી આપ્યું એટલે તમે

ગાંધી વો થાય એક ગાંધી વો કે અંદર સચ્ચા મતદાન યાદી મહત્વના મુદ્દા ઉપર અમે રજુઆત કરવા આવ્યા છે ખાસ કરીને વડોદરા શહેર માં દિવાળી નો ટાઈમ છે તહેવાર નો સમય અને વડોદરાની પ્રજા ને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના મળે ચોખ્ખા પાણીની જગ્યાએ દૂષિત પાણી આવે એના કારણે પાણીજન્ય રોગોના દર્દીઓની સંખ્યા વધી ગઈ છે આજે ઘરે ઘરે મોટાભાગે ગોરવા નિઝામપુરા સમા એકતાનગર છાણી આ બધી જગ્યાએ જે પાણીજન્ય રોગોથી જે કમળાના દર્દીઓ એ સંખ્યા વધી ગઈ છે અને દવાખાનામાં જે અર્બન હેલ્થ સેન્ટર છે ત્યાં સરકારી દવાખાનાઓની અંદર જે સુવિધાઓ મળવી જોઈએ કોર્પોરેશનમાં આવે સોનોગ્રાફી મશીન નથી આજે પેશન્ટને નાના બાળકોને એસએસજી હોસ્પિટલ લઈ જાય ત્યાં એક મશીન લાઈનમાં બેસવું પડે ગરીબ લોકો પ્રાઇવેટમાં કઈ જશે રૂપિયા લેવામાં આવે છે અમે અગાઉ મ્યુનિસિપલ રજૂઆત કરી પરંતુ મ્યુનિસિપલ કમિશન અધિકારીઓ આ પ્રજાના નિરાકરણ કરવાની જગ્યાએ બધા મહોત્સવમાં ડાન્સ પાર્ટી કરી રહ્યા છે ઝુમકા ગીરા રે એની પર ડાન્સ ચાલે છે અરે વડોદરાની પ્રજાને તમે ડિસ્કો ડાન્સ કરી દીધી તમારા તાઇફાના તમારા તાઇફાના લીધે વડોદરાની પ્રજા શું કામ ભોગવે આ પ્રજા ટેક્સ ભરે છે વેરો ભરે છે ત્યારે તમને વધારે પગાર મળે છે ત્યારે તમે પ્રજાને ભૂલી ગયા છે ચૂંટાયેલી પાક ભાજપના ઇશારે કામ કરવાનું બીજેપી ના નેતાઓ કે એટલું જ કામ કરવાનું વિરોધ પક્ષ તરીકે મોકલીએ છીએ કે વડોદરા શહેરમાં જો કોર્પોરેશન ના અધિકારીઓ એવું સમજતા હોય કે ભાઈ તમે પ્રજાના કામ નહીં કરીએ તો અમે વિપક્ષ સાંખી નહીં લે આવા અધિકારો એથી બદલી કાઢો તાત્કાલિક બદલો અને જે પ્રજાના કામ કરે એવા લોકોને મૂકો કારણ કે એક નિર્દોષ બાળકી દસ વર્ષથી

ચોવીસ કલાક ત્યાં તમારે ડોક્ટરોની ટીમ ને ઊભી રાખવી જોઈએ અર્બન હેલ્થ સેન્ટરમાં બોટલ ચઢાવી મોકલી દે છે કેમ ભાઈ એડમિટ કરો ને તમે એને રાખો જ્યાં સુધી સારું ના થાય રોગના દવાખાનામાં દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે સામે દિવાળીનો તહેવાર છે આજે ગરીબ ઘરના મધ્યવર્ગના લોકોને શું દિવાળી ઉજવવાનો અધિકાર નથી મા બાપ પોતાની નોકરી સંજો છોડીને એમના છોકરાઓ માટે કારણ કે બીમાર છે બધા એટલે આ ગંદા પાણીનો પ્રશ્ન છે વડોદરાનું કોર્પોરેશન તંત્ર ઊંઘતું ઝડપાયું છે બીજો મુદ્દો જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા થયો એને હુમલો કરનાર નથી કોંગ્રેસ માંગણી છે સુરક્ષા શું આ મોટો પ્રશ્ન છે આ લોકશાહીમાં આ સંવિધાન પર હુમલો છે આ લોકશાહી પર હુમલો છે ત્રીજી વસ્તુ કે આવના દિવસમાં જ્યારે કોર્પોરેશન ચૂંટણી થવાની છે અમે અગાઉ પણ વડોદરા શહેરના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું કે ભાઈ નેવું દિવસ પહેલા અમને મતદાર ની આપો કોર્પોરેશનની ટીમ શું કામ કરી રહી છે ખબર નથી પડી કોઈ વોટર લિસ્ટ માં સુધારા છે નહીં આજે અપડેટ નામે જે લિસ્ટ આપવામાં આવે છે એમાં આજે પણ મૃત્યુ પામે લોકોના નામ આજે પણ છે સ્થળાંતર થયેલા લોકોના આજે પણ નામ છે ડુપ્લિકેટ વોટર્સ છે તો ભાઈ નિષ્પક્ષ ચૂંટણી કેવી રીતે થાય અમને ફ્રી એન્ડ ફેર ઇલેક્શન જોઈએ છે જે માટે અમે વડોદરા શહેરના કલેક્ટરને રજૂઆત કરી છે કે ભાઈ સારી જે અમને અમારી પાસે માહિતી છે કે જે ડીએલ હોય છે એમને ટ્રેડિંગ પણ આપવામાં નથી આવી એમની પાસે પૂરતી કીટ પણ નથી તો કેવી રીતે લોકો ઇલેક્શન કરાવશે કેવી રીતે લોકોની વચ્ચે કામગીરી કરશે તારા બધા પ્રશ્નો જઈને અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા હતા અને આમાં જો આના નિરાકરણ નહીં આવે તો અમારે પછી પ્રજા વચ્ચે જઈને આંદોલન કરવું પડશે